શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સાત ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ત્યાગ એ યજ્ઞનો ખરો મર્મ છે. સદાચરણથી રહેનારા માણસને ખર્ચ ઓછો લાગે છે, કારણ ખરા સમાધાનથી પેટ ભરાયું કે અન્ન પણ ઓછું જોઈએ છે. એ હું વારંવાર કહું છું, કારણ સદાચરણ નીતિધર્મનું આચરણ એ પરમાર્થની ઇમારતનો પાયો જ છે. પાયો મજબૂત નહીં હોય તો તેના પરની ઇમારત વધારે દિવસ ટકી શકનાર નથી. તે પ્રમાણે જો નીતિ નહીં સંભાળી તો તે પછીના કર્મો ખાસ કંઈ ઉપયોગી નીવડતા નથી. પરસ્ત્રીને મા સમાન માનવી, પરદ્રવ્યની અભિલાષા નહીં રાખવી અને પરનિંદાને વિષ્ઠાસમ સમજીને તેનો ત્યાગ કરવો, આ ત્રણ ચીજ ખાસ સંભાળવી. પરમાર્થની ઇમારત આ ત્રણ વાતો પર જ ઊભી કરવાની છે. ખાલી પાયો ચણવાથી જેમ ઘરમાં રહેવાનું મળતું નથી, તેમ પાયા વગર ઘર પણ બાંધી શકાતું નથી. રામ કરતા એ ભાવના રાખીને નામમાં રહેવું એટલે પરમાર્થરૂપી ઘરમાં આનંદથી રહેવાનું શક્ય બને. વ્યવહારિક મોટાપણું બાજુએ રાખીને ભગવાનને અનન્યપણે શરણે જઈએ. ભગવાનને શરણે જતી વખતે બીજું બધું ભૂલી જઈએ. સમજો કે એક માણસ નાટકમાં રાજાનું કામ કરે છે, પણ નાટક પૂરું થયા પછી પણ જો તે વ્યક્તિ ઘરે આવીને પણ રાજાની જેમ વર્તવા લાગ્યો તો તેનો બધો વ્યવહાર બગડી જવાનો. તે જ પ્રમાણે ભગવાનને શરણે જતી વખતે હું મોટો ભક્ત, વિદ્વાન, પૈસાવાળો એ બધું ભૂલી જવું જોઈએ. કર્મનું ફળ આપણા હાથમાં નથી એટલે તેની ચિંતા નહીં કરીએ. એ સમજીએ છીએ તો પણ ચિંતા નહીં કરવાનું એ પણ આપણા હાથમાં નથી, એટલે ચિંતા કરીએ જ છીએ. એટલે જ ભગવાનના નામમાં રહેવાની ટેવ પાડીએ. કર્મ કરવું એમાં વિશેષતા નથી. આપણને કર્મ કર્યા વગર ચેન જ પડતું નથી. કર્મ કરો એવું ગીતામાં પણ કહેલું જ છે, પણ કર્મ કરવાથી જો જે જોઈએ છે તે ફળ મળે જ છે એવું નથી. એટલે ભગવાનને સ્મરીને કર્મ કરીએ અને પછી શું થાય છે તે જોઈએ. એ જ નિષ્કામ કર્મ. ભગવાનની ઈચ્છાથી બધું બને છે એ ભાવના રાખીને આપણું કર્તવ્ય કરવું એ સર્વ ગીતાનો સાર છે.
જે સમજીને ત્યાગ કરે છે તેને ફાયદો થાય છે. નહીં તો સંન્યાસ અને ત્યાગ એ બેઉ આપણામાં પણ પડેલા જ છે. ભગવાનની બાબતમાં આપણે સંન્યાસી વૃત્તિ ધારણ કરીએ છીએ અને આપણા મા બાપને આપણે છોડી દઈએ છીએ, એ ત્યાગ કરીએ છીએ. એ શું કામનું? ત્યાગ એ યજ્ઞનો ખરો મર્મ છે. ભગવાનની પ્રાપ્તિની આડે જે જે આવે તે તે ફેંકી દેવું એટલે યજ્ઞ કરવો. એ યજ્ઞમાં વાસનાની આહુતિ આપવી, કોઈ પણ બાબતમાં જોઈએ કે નહીં જોઈએ એવું ન લાગવું એ જ વાસનાની આહુતિ આપ્યાનું લક્ષણ છે. જ્યાં વાસના પૂરી થઈ ગઈ ત્યાં જ ભગવાનની કૃપા થઈ ગઈ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.